આપણી આસપાસ કેટલી બધી વસ્તુઓ છે, પણ શું બધી જ વસ્તુને આપણે સંસાધન કહી શકીએ? આજે આપણે એ જ સમજવાના છીએ કે કોઈ વસ્તુ સંસાધન ક્યારે બને અને એ આપણા વિકાસ માટે, આપણા જીવન માટે આટલી બધી જરૂરી કેમ છે?
બરાબર. આ બહુ મહત્વનો સવાલ છે.
શરૂઆત એકદમ સાદા વિચારથી કરીએ. કોઈ પણ વસ્તુ કુદરતમાં પડેલી હોય એ સંસાધન ત્યારે જ બને જ્યારે માણસ, એટલે કે આપણે, એને કોઈક રીતે ઉપયોગી બનાવીએ, આપણી આવડતથી.
એકદમ સાચી વાત. એટલે જુઓ ને, હજારો વર્ષ પહેલાં જ જમીનમાં લોખંડ તો હતું જ.
હા, હતું જ.
પણ એને કાઢીને, ઓગાળીને એમાંથી ઓજારો કે વાસણ બનાવવાની આવડત નહોતી, એટલે ત્યારે સંસાધન નહોતું.
અચ્છા, એટલે ટેકનોલોજી નહોતી.
હા, બરાબર.
આજે એ લોખંડ વગર ચાલે?
ના ચાલે. વિકાસનો પાયો છે. પવનનું પણ એવું જ.
પવન તો હંમેશાથી હતો.
હંમેશાથી હતો, પણ જ્યારે પવનચક્કીની ટેકનોલોજી આવી ત્યારે પવન એક ઉર્જા સંસાધન બન્યો. એટલે ઉપયોગિતા એ જ મુખ્ય ગુણ છે.
તો એનો મતલબ એમ થયો કે સંસાધનોના મુખ્ય બે પ્રકાર પાડી શકાય, ક્યાંથી મળે છે એના આધારે.
હા, ચોક્કસ. એક તો કુદરતી સંસાધનો.
એટલે જે સીધા કુદરતમાંથી મળે.
બરાબર. અને બીજા માનવસર્જિત સંસાધનો.
ઓકે, તો પહેલા કુદરતી સંસાધનોની વાત કરીએ. એ શું છે બરાબર?
કુદરતી સંસાધનો એટલે એવી વસ્તુઓ જે આપણને કુદરતમાંથી મળે છે અને જેને આપણે એમ કે બહુ ફેરફાર કર્યા વગર સીધી વાપરી શકીએ.
જેમ કે?
જેમ કે હવા, જે આપણે શ્વાસમાં લઈએ છીએ, પાણી, જમીન, ખનિજો, જંગલો, સૂર્યપ્રકાશ, આ બધું કુદરતની ભેટ છે એમ સમજો.
હા, પણ આ બધી કુદરતી ભેટ બધે સરખી નથી મળતી ને? એમાં પણ ફેર છે.
બરાબર, એના પણ પ્રકાર પડે છે, ક્યાં મળે છે એના આધારે.
હા, જેમ કે અમુક તો સર્વસુલભ છે, એટલે કે બધે જ મળે.
જેમ કે હવામાં ઓક્સિજન, નાઇટ્રોજન, તમે ગમે ત્યાં જાઓ એ તો મળવાના જ.
પછી અમુક સામાન્ય સુલભ હોય, જે સહેલાઈથી મળી જાય.
હા, જેમ કે પાણી મોટાભાગે મળી રહે. ગોચરની જમીન, એટલે કે પશુઓ ચરાવવા માટેની જગ્યા, એ પણ સામાન્ય રીતે ઉપલબ્ધ હોય.
અને પછી આવે વિરલ સંસાધનો. એનું શું?
મર્યાદિત જગ્યાએ છે.
અચ્છા. અને એક છેલ્લો પ્રકાર છે એકલ સંસાધન.
હા, એકલ એટલે સાવ જ રેર, દુનિયામાં ભાગ્યે જ એક કે બે જગ્યાએ મળતું હોય.
દાખલા તરીકે?
દાખલા તરીકે ક્રાયોલાઇટ નામનું ખનિજ છે. એવું કહેવાય છે કે મોટાભાગે ગ્રીનલેન્ડમાંથી જ મળતું. હવે તો કદાચ બીજે પણ શોધાયું હોય, પણ મૂળભૂત રીતે એ એકલ સંસાધન ગણાતું.
વાહ, આ તો જાણવા જેવું હતું.
હવે કુદરતી સંસાધનોનો બીજો એક મહત્વનો ભેદ પણ છે ને? વપરાશ પછી ફરી મળે કે નહીં તેના આધારે.
હા, આ બહુ અગત્યનું છે સમજવા માટે. એના આધારે બે મુખ્ય ભાગ પડે છે.
કયા કયા?
એક છે નવીનીકરણીય સંસાધનો. એને પુનઃપ્રાપ્ય પણ કહેવાય.
એટલે કે જે ફરીથી બની જાય.
હા, જે આપમેળે પોતાની મેળે ફરી બની જાય અથવા તો ખૂટે જ નહીં એટલા વિશાળ પ્રમાણમાં હોય. જેમ કે સૂર્યપ્રકાશ રોજ મળે છે, ખૂટવાનો નથી. પવન પણ એવો જ.
જંગલો, પ્રાણીઓ.
હા, જંગલો જો કાપી નાખવામાં ન આવે તો ફરી ઉગી શકે. પ્રાણીઓ, પશુ પક્ષીઓ પણ પ્રજનન દ્વારા પોતાની વસ્તી જાળવી શકે છે. એટલે આ બધા નવીનીકરણીય કહેવાય.
અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર છે બિન નવીનીકરણીય સંસાધનો, એટલે કે પુનઃ અપ્રાપ્ય.
એટલે જે એકવાર વાપર્યા પછી ગયા.
લગભગ એમ જ. એકવાર વપરાઈ ગયા પછી એને ફરી બનતા લાખો કરોડો વર્ષ લાગે અથવા તો બને જ નહીં.
ઓ.
જેમ કે?
જેમ કે ખનીજ કોલસો, ખનીજ તેલ, પેટ્રોલ, ડીઝલ, કુદરતી ગેસ, સીએનજી, પરમાણુ ઊર્જા માટે વપરાતા ખનીજો જેમ કે યુરેનિયમ. આ બધા બનતા લાખો વર્ષ લાગ્યા છે. આપણે એને બહુ જ ઝડપથી વાપરી રહ્યા છીએ.
એટલે આ સંસાધનોનો ઉપયોગ બહુ સાચવીને કરવો પડે, એમ ને?
ચોક્કસ, કારણ કે એ ખૂટી શકે છે. ભવિષ્યની પેઢી માટે બચાવવા જરૂરી છે.
આ થઈ કુદરતી સંસાધનોની વાત. હવે પેલો બીજો પ્રકાર, માનવસર્જિત સંસાધનો, એ શું છે?
માણસ સર્જિત એટલે માણસે બનાવેલા, પણ શેમાંથી? કુદરતી તત્વોમાંથી જ.
અચ્છા, હા. માણસ શું કરે? કુદરતમાંથી મળતી વસ્તુઓ લે, એના પર પોતાની બુદ્ધિ, આવડત, ટેકનોલોજી વાપરે, એના મૂળ ગુણધર્મોમાં ફેરફાર કરે અને એને વધુ ઉપયોગી બનાવે.
કોઈ ઉદાહરણ આપશો?
ચોક્કસ. જેમ કે કુદરતમાં ચૂનાના પથ્થર અને ચિરોડી મળે.
હા.
માણસે એના પર પ્રક્રિયા કરીને શું બનાવ્યું?
સિમેન્ટ.
હા, હવે સિમેન્ટ કુદરતમાં સીધો નથી મળતો, પણ બન્યો તો કુદરતી વસ્તુઓમાંથી જ, અને એ કેટલો ઉપયોગી છે.
સાચી વાત છે. બાંધકામ માટે તો સિમેન્ટ વગર ચાલે જ નહીં. એટલે વીજળી.
હા.
એ પણ માનસ સર્જિત કહેવાય?
હા, વીજળી પણ પાણીમાંથી, કોલસામાંથી, પવનમાંથી, સૂર્યપ્રકાશમાંથી માણસ એને પેદા કરે છે. પછી મકાનો, રસ્તા, પુલ, બોગદા, વાહનો, જુદી જુદી ટેકનોલોજી, આ બધું જ માનવસર્જિત સંસાધન છે.
અરે વાહ! માણસ તો પર્વતોમાં પગથિયા બનાવીને ખેતી કરે છે, નદીઓ પર મોટા મોટા બંધ બાંધે છે. આ બધું પણ એમાં જ આવે ને?
બિલકુલ. એ કુદરતી સ્વરૂપમાં માનવી હસ્તક્ષેપ અને ફેરફાર જ છે, જેથી એ વધુ ઉપયોગી બને.
પણ આ બધું કોણ કરે છે? કુદરતી તત્વોને સંસાધનમાં ફેરવવાનું કામ?
આ બહુ સરસ મુદ્દો છે. આ બધું જ કરનાર છે ખુદ માનવી.
એટલે માણસ પોતે પણ સંસાધન છે.
હા, માનવી પોતે એક જીવંત અને સૌથી શક્તિશાળી સંસાધન છે.
એની પાસે શું છે? જ્ઞાન છે, બુદ્ધિ છે, કૌશલ્ય છે, શારીરિક ક્ષમતા છે. આ બધાનો ઉપયોગ કરીને જ એ કુદરતી તત્વોને વાપરે છે, એમાંથી નવું સર્જન કરે છે.
એટલે માણસ સંસાધનોનો બનાવનાર પણ છે અને વાપરનાર પણ છે.
એકદમ બરાબર. અને એટલે જ જો માણસ શિક્ષિત હોય, તંદુરસ્ત હોય, તો એ વધુ સારી રીતે કુદરતી સંપત્તિનો ઉપયોગ કરી શકે છે.
એટલે શિક્ષણ અને આરોગ્ય પાછળ જે ખર્ચ થાય છે.
એ ખર્ચ નથી, એ રોકાણ છે. એનાથી માનવ સંસાધનનો વિકાસ થાય છે. માણસ વધુ કુશળ અને ઉત્પાદક બને છે. આ પ્રક્રિયાને માનવ સંસાધન વિકાસ કહેવાય છે.
બહુ સરસ. ચાલો, હવે થોડું ઊંડા ઉતરીએ. કેટલાક મુખ્ય કુદરતી સંસાધનો અને તેની સાથે જોડાયેલી સમસ્યાઓ વિશે વાત કરીએ. સૌથી પહેલા લઈએ જમીન.
હા, ભૂમિ અથવા જમીન. કદાચ સૌથી મૂળભૂત અને મહત્વનું સંસાધન. આપણું ઘર, આપણો ખોરાક, બધું જ જમીન પર આધારિત છે.
પણ પૃથ્વી પર તો પાણી વધારે છે ને?
હા, લગભગ 71% પાણી છે. જમીન તો ફક્ત 29% ભાગ પર જ છે.
ફક્ત 29%? અને એ બધી જમીન વળી રહેવા લાયક કે ખેતી લાયક પણ નથી હોતી, ખરું ને?
બરાબર. એ 29%માંથી પણ ઘણો ભાગ તો પર્વતો, રણ, જંગલો, બરફથી ઢંકાયેલો છે. એટલે ખરેખર ઉપયોગમાં લઈ શકાય એવી જમીન ઓછી છે.
હા, અને એટલે જ કદાચ અમુક જગ્યાએ બહુ વસ્તી હોય છે અને અમુક જગ્યાએ સાવ ઓછી.
ચોક્કસ. વસ્તીની ગીચતાનો આધાર મોટાભાગે જમીનની ફળદ્રુપતા અને આબોહવા પર રહેલો છે. જેમ કે ગંગા નદીના ફળદ્રુપ મેદાનોમાં ખૂબ ગીચ વસ્તી છે.
જ્યારે
રણ પ્રદેશમાં
સહારાના રણમાં
ત્યાં સાવ ઓછી, કારણ કે જીવન જીવવું મુશ્કેલ છે, જમીન ઉપયોગી નથી.
જમીનનો ઉપયોગ શેના શેના માટે થાય છે? એક તો ખેતી.
હા, ખેતી મુખ્ય છે. પછી મકાનો બાંધવા, ઉદ્યોગો સ્થાપવા, રસ્તા બનાવવા, જંગલો ઉગાડવા, ખનિજો કાઢવા, ઘણું બધું.
પણ સમસ્યા શું છે અત્યારે?
મુખ્ય સમસ્યા છે વધતી જતી વસ્તી અને ઉદ્યોગો સામે જમીનની અછત. શહેરો મોટા થઈ રહ્યા છે, ખેતીની જમીન ઘટી રહી છે.
અને જંગલો કપાવાથી જમીનનું ધોવાણ પણ વધે છે, બરાબર?
હા, એ પણ એક મોટી સમસ્યા છે. ફળદ્રુપ માટી ધોવાઈ જાય છે.
ઓકે, હવે બીજું મહત્વનું સંસાધન, પાણી.
જળ. કહેવાય છે ને, જળ એ જ જીવન છે. પાણી વગર તો ચાલે જ નહીં.
પૃથ્વી પર પાણી તો ઘણું છે, એમ આપણે વાત કરી, 71% જેટલું.
હા, પણ એમાંથી મોટા ભાગનું પાણી કેવું છે? ખારું, દરિયાનું પાણી.
જે આપણે સીધું પી ના શકીએ.
ના પી શકીએ. પીવાલાયક મીઠું પાણી તો કુલ પાણીના ફક્ત 2.7% જેટલું જ છે.
ફક્ત 2.7%? અરે બાપરે!
અને એમાંય પાછો મોટો ભાગ, લગભગ 1.75% જેટલો તો ઊંચા પર્વતો પર અને ધ્રુવ પ્રદેશોમાં બરફ સ્વરૂપે જામેલો છે.
એટલે એ પણ સીધો વાપરી ના શકીએ. તો આપણી પાસે વધ્યું કેટલું?
આપણી પહોંચમાં એટલે કે નદી, સરોવર, તળાવ અને જમીનની અંદર ભૂગર્ભ જળ સ્વરૂપે માંડ 1% કરતાં પણ ઓછું પાણી ઉપલબ્ધ છે.
ફક્ત 1%? અને એનો ઉપયોગ કેટલો બધો છે? પીવા માટે, ઘર વપરાશમાં, ખેતીમાં, ઉદ્યોગોમાં, વીજળી ઉત્પન્ન કરવામાં.
હા, અને એટલે જ આજે દુનિયાના ઘણા ભાગોમાં પાણીની તીવ્ર તંગી વર્તાઈ રહી છે.
આપણા દેશમાં પણ ઘણા વિસ્તારો છે ને?
ચોક્કસ. ભારતમાં જ જુઓ તો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારો, રાજસ્થાન, મધ્ય ભારતનો દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ, આ બધા વિસ્તારો વારંવાર પાણીની અછતનો સામનો કરે છે.
આ તંગીના કારણો શું છે? કેમ અચાનક આટલી બધી તકલીફ?
કારણો ઘણા છે. એક તો વસ્તી વિસ્ફોટ. વસ્તી વધી એટલે પાણીની માંગ વધી. બીજું, ખેતીમાં વધુ પાણી માંગતા રોકડિયા પાકોનું વાવેતર વધ્યું.
શેરડી જેવા.
હા, શેરડી, કપાસ વગેરે. ત્રીજું, આપણી જીવનશૈલી બદલાઈ છે, પાણીનો વપરાશ વધ્યો છે. શહેરીકરણ વધ્યું, ઉદ્યોગો વધ્યા, જેમાં પુષ્કળ પાણી વપરાય છે.
અને જંગલો કપાયા એની પણ અસર હશે ને?
બહુ મોટી અસર. જંગલો વરસાદ લાવવામાં અને પાણીને જમીનમાં ઉતારવામાં મદદ કરે છે. એ ઓછા થયા એટલે એ ફાયદો ઘટ્યો. ઉપરથી પાણીનું પ્રદૂષણ પણ વધ્યું છે.
હા, એ પણ છે. ઉદ્યોગોનું ગંદુ પાણી, શહેરનું ગંદુ પાણી નદી નાળામાં ભળે છે.
અને વાતાવરણનું પ્રદૂષણ પણ. જેમ કે પેટ્રોલ ડીઝલના વપરાશથી કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ જેવા વાયુઓ હવામાં ભળે છે, જે એસિડ વર્ષા જેવી સમસ્યાઓ નોતરે છે.
એટલે જ હવે લોકો સીએનજી, ઇલેક્ટ્રિક વાહનો અને સૌર ઊર્જા જેવા વિકલ્પો તરફ વળી રહ્યા છે.
બરાબર.
હા, એ જરૂરી બની ગયું છે.
ચાલો, હવે ત્રીજા મહત્વના સંસાધન જૂથની વાત કરીએ, કુદરતી વનસ્પતિ અને વન્યજીવન.
હા, એટલે કે જંગલો અને તેમાં રહેતા જીવો.
કુદરતી વનસ્પતિ એટલે શું? જે પોતાની જાતે ઉગે.
બરાબર. માણસના વાવ્યા વગર કુદરતી રીતે ઉગી નીકળતી વનસ્પતિ, વેલા, નાના છોડ, મોટા વૃક્ષો. અને જંગલ એટલે આવા વૃક્ષો અને ઝાડીઓથી ભરેલો મોટો વિસ્તાર.
જંગલોના ફાયદા તો ઘણા બધા છે. નાના હતા ત્યારે ભણતા હતા.
હા, સૌથી મોટો ફાયદો તો એ કે એ આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે અને હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે, વાતાવરણનું સંતુલન જાળવે છે.
બીજું, ઇમારતી લાકડું મળે, બળતણ માટે લાકડું મળે.
જમીનનું ધોવાણ અટકાવે છે, ભૂગર્ભ જળને જાળવવામાં મદદ કરે છે, કેટલાય ફળો, ઔષધિઓ, ગુંદર જેવી વસ્તુઓ આપે છે, ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે.
અને સૌથી અગત્યનું, અસંખ્ય પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓનું ઘર અને ખોરાકનું સાધન છે. બરાબર. અને આ વન્યજીવો એટલે કે જંગલી પશુ પંખી, કીટકો, એ પણ એક મહત્વનું સંસાધન છે.
એ કઈ રીતે?
એ આપણને માંસ, ચામડું, ઊન જેવી વસ્તુઓ આપે છે. મધમાખી મધ આપે છે અને ફૂલોમાં પરાગનયન કરે છે, જેનાથી ફળો બેસે.
અમુક પક્ષીઓ અને જીવજંતુઓ તો ખેતીને નુકસાન કરતા કીટકોને ખાઈને પાકનું રક્ષણ પણ કરે છે.
અચ્છા, પણ અત્યારે તો આ બંને સામે ખતરો છે ને, જંગલો અને વન્યજીવો સામે.
હા, દુઃખની વાત છે પણ એ સાચું છે. માનવીય પ્રવૃત્તિઓ જેમ કે ખેતી અને વસવાટ માટે જમીન મેળવવા મોટા પાયે જંગલોનો નાશ થઈ રહ્યો છે.
અને એના કારણે વન્યજીવોનું ઘર છીનવાઈ રહ્યું છે.
હા, એમના અસ્તિત્વ સામે જ ખતરો ઊભો થયો છે. આપણે સાંભળીએ છીએ ને કે ગીધની સંખ્યા કેટલી ઘટી ગઈ છે. ઘોરાડ પક્ષી પણ લુપ્ત થવાના આરે છે.
આનું કારણ શું? માત્ર જંગલો કપાવા તે?
એ મુખ્ય કારણ છે, પણ બીજું મોટું કારણ છે શિકાર. માણસો પોતાના શોખ માટે અથવા તો પ્રાણીઓના શિંગડા, દાંત, ચામડું, હાડકાં, વાળ જેવી વસ્તુઓ મેળવવા માટે એમનું શિકાર કરે છે.
અરે રે, આ તો બહુ ગંભીર બાબત છે. આ બધાની અસર આપણા પર્યાવરણ અને આબોહવા પર પણ પડતી હશે.
ચોક્કસ પડે. જંગલો ઘટવાથી વરસાદનું પ્રમાણ અનિયમિત થાય, ગરમી વધે, જેને આપણે ક્લાઇમેટ ચેન્જ કહીએ છીએ, અને વન્યજીવોની સાંકળ તૂટવાથી પર્યાવરણનું સંતુલન ખોરવાય.
આ બધી વાતો સાંભળીને એમ લાગે છે કે આ સંસાધનો, ભલે કુદરતી હોય કે માનવસર્જિત, એ મર્યાદિત છે અને આપણે એનો ઉપયોગ જે રીતે કરી રહ્યા છીએ.
હા, વપરાશ વધી રહ્યો છે અને ઘણા સંસાધનો ખૂટી રહ્યા છે અથવા એની ગુણવત્તા ઘટી રહી છે.
તો શું કરવું જોઈએ? ભવિષ્યની પેઢી માટે આપણે શું બચાવીને રાખીશું?
એટલે જ સંસાધનોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. સંરક્ષણ એટલે શું? તો કે સંસાધનોનો સાચવીને કરકસરપૂર્વક અને આયોજનબદ્ધ રીતે ઉપયોગ કરવો.
આપણે શું કરી શકીએ એના માટે? થોડા ઉપાયો બતાવશો?
ઘણા ઉપાયો છે જે આપણે વ્યક્તિગત અને સામૂહિક રીતે કરી શકીએ. જેમ કે જમીનની વાત કરીએ તો એનું ધોવાણ અટકાવવાના પ્રયાસો કરવા, ઢોળાવવાળી જમીન પર પગથિયા પદ્ધતિથી ખેતી કરવી, વૃક્ષો વાવવા.
ખેતીમાં બીજું શું ધ્યાન રાખી શકાય?
રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઘટાડીને દેશી છાણિયું ખાતર કે અળસિયાનું ખાતર વાપરવું. પાણી બચાવવા માટે ટપક સિંચાઈ પદ્ધતિ કે ફુવારા પદ્ધતિ અપનાવી.
અને જંતુનાશકો?
રાસાયણિક જંતુનાશકોને બદલે જૈવિક જંતુનાશકોનો ઉપયોગ કરવો, જે પર્યાવરણને નુકસાન ના કરે.
વન્યજીવો માટે?
એમના શિકાર પર કડક કાયદા બનાવવા અને એનો અમલ કરાવવો. અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોનો વિકાસ કરવો. પશુઓ દ્વારા થતું અનિયંત્રિત ચરાણ અને ગેરકાયદેસર વૃક્ષછેદન અટકાવવું.
અને પાણી બચાવવા માટે?
અત્યારે એની બહુ જરૂર છે.
હા, પાણી બચાવવા માટે તો ઘણું કરી શકાય. વરસાદના પાણીનો સંગ્રહ કરવો, જેને આપણે જળ સંચય કહીએ છીએ, ચેકડેમ બનાવવા, ખેત તલાવડી બનાવવી, જૂના તળાવો ઊંડા કરવા.
ઘરમાં પાણીનો બગાડ અટકાવવો.
બિલકુલ.
અને પાણીનો પુનઃઉપયોગ કરવો. જેમ કે રસોડા કે બાથરૂમમાં વપરાયેલું પાણી શુદ્ધ કરીને બાગ બગીચામાં વાપરી શકાય.
અને ઊર્જા સંસાધનો માટે? કોલસો, પેટ્રોલ ખૂટી રહ્યા છે.
એના માટે વૈકલ્પિક ઊર્જા સ્ત્રોતો તરફ વળવું પડશે.
સૂર્ય ઊર્જા, પવન ઊર્જા, બાયોગેસ, ભરતી ઊર્જા, આ બધાનો વિકાસ અને ઉપયોગ વધારવો પડશે.
અને જે સંસાધનો પુનઃઉપયોગમાં લઈ શકાય એવા હોય એનું શું?
એનો ફરી ફરી ઉપયોગ કરવો જોઈએ. જેમ કે પ્લાસ્ટિકની બોટલ ફેંકી દેવાને બદલે ફરી વાપરવી. અને જે વસ્તુઓનો ફરી ઉપયોગ ના થઈ શકે પણ એમાંથી નવી વસ્તુ બની શકે, એનું પુનઃચક્રણ કરવું જોઈએ. જેમ કે કાગળ, કાચ, ધાતુ.
એટલે રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ વાળો મંત્ર અપનાવવો પડશે.
હા, અને ખાસ કરીને જે બિન નવીનીકરણીય સંસાધનો છે એના વિકલ્પો શોધવા પડશે. આ બધું કરવું એ કોઈ એક વ્યક્તિ કે સરકારનું કામ નથી, આપણી સૌની ફરજ છે. ભવિષ્યની પેઢી માટે સંસાધનો બચાવવા એ આપણી નૈતિક જવાબદારી છે.
ચોક્કસ. તો આજે આપણે જોયું કે સંસાધનો કેટલા બધા પ્રકારના છે, એ કુદરતી હોય કે માનવસર્જિત, આપણા જીવન અને વિકાસ માટે કેટલા અનિવાર્ય છે. અને સાથે સાથે એ પણ સમજ્યા કે એમની જાળવણી કરવી, એમનું સંરક્ષણ કરવું એ આજના સમયની કેટલી મોટી માંગ છે.
હા, અને આ બધી ચર્ચા પછી એક વિચાર મનમાં આવે છે.
કયો વિચાર?
આપણે બિન નવીનીકરણીય સંસાધનોની વાત કરી જે ખૂટી રહ્યા છે. ખાસ કરીને ખનિજ તેલ એટલે કે પેટ્રોલિયમ, જેના પર આપણી આખી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ અને ઘણા ઉદ્યોગો નિર્ભર છે.
હા, એ તો છે.
કલ્પના કરો કે જ્યારે એ ખરેખર ખૂટી જશે અથવા એટલું મોંઘું થઈ જશે કે સામાન્ય માણસને પોસાય નહીં, ત્યારે આપણી દુનિયા કેવી હશે? આપણું જીવન, આપણો સમાજ, આપણી ટેકનોલોજી, એમાં કેવા મોટા ફેરફારો આવી શકે છે?
આ તો ખરેખર વિચારવા જેવી વાત છે. એ પડકારનો સામનો કરવા આપણે કેટલા તૈયાર છીએ?
બસ, આ જ પ્રશ્ન સાથે આપણે આજની વાત પૂરી કરીએ. શ્રોતાઓએ પણ આના ઉપર વિચારવું રહ્યું.